ઘેર જવા મેં કંટાળો આવે.
હલો, કંટાળો આવે.
આ ઘેર ચેટલું આગું હોય યાર.
તે બાઈક લાવી દો.
પૈસા નહીં, પૈસા લો, બાઈક લાવો.
પૈસા તો મારા બાજુ મેં નહીં હાલ.
આવું કરો કો હવે.
કોઈ નહીં, મારા ઘેર હેડો તાર.
પણ તમારા ઘેર અત્યારે
ઠંડુ બંડુ મંગાવીએ, પીએ બે જણા.
તો અત્યારે આટલા બધા હેત આવી, તમે મારા ઉપર ઠંડુ પાવો.
ઈચ્છા થઈ ગયા પીવડાવવાની.
એવું છે એમ?
ઓહો,
હવે તો ચો ના આવીએ તાન, બીજું
ચાલો તાર. ચાલો.
ઠંડા હું લાવ્યો એમ તો કહો.
ઠંડામાં ઠંડુ હોય, કોઈ ગરમ ના હોય.
એવું છે એમ?
રઘુભા,
હા દત્તુબા, આવો.
બોલો કરો.
કોઈ ને બેઠો હાલ તો.
આપણા વીરુભાનું બાઈક વેચવાનું તો નતું વેચવાનું?
કોઈ વેચવાનું નહીં બાઈક તો.
અને કિંમત કેટલી હતી બાઈક તમે યાર?
તમે લઈ જાઓ એવું હોય તો બાઈક તાન.
તમે ગરમી વાત કરો રઘુભાઈ યાર.
પેલા વીરુબા નહીં, ઈવોને બધું કહી દીધું, નિખિલબાને કહી દીધું સીધું.
હા, નિખિલભાઈને કહી દીધું, પણ વીરુભાઈ ચકરી નહીં, મને બાઈક સાઠ એસી હજાર સાઠ હજાર વેચી યાર.
એ ચકરી જ છે, ઈવોને કહેવા નતું તે કહી દીધું.
એના બુદ્ધિ ને ટેચનો બતાવો કહું, મને ખબર નહીં પડતી યાર.
હા, એવું જ લાગે તાર. અને ઈવોને ખબર હે કે ઈવોનું બાઈક એસીમ જાય એવું હોય તો હાઈટમાં હલાય.
સારું ફેલ છે ને એ તાણી યાર.
એ ચકરી ઉપરથી મને નિખિલબા બેવાનો ઝઘડો થઈ ગયો અમાર તો.
તમારા માથા પર ને કેમ ફેટાયા છે તમારે?
જબ્બર ફેટાયો ઈવોને પણ ફેટાયો તો સીધું હમ અમે.
હમ તો હારું હેડો તાણી યાર, હું જઉં તારે, મારા કોમ થોડું ખેતરમાં.
એ હારું તને આવજે તાનો. હો.
ઓહો,
લડો તાન, બીજું શું? તું તો મોદા મોદા હેડો.
સબ મોદા મોદા હેડે.
ઘરમાં તો સારું બનાવ્યું હો.
તાના
હાય, ઠંડુ લઈ આવજો બધા. રાહુલભાઈ તો ગરબા સારું સુધાર્યું હો.
લો નિખિલભા,
લાવો લાવો. એ આવું લાલ લાલ લોહી જેવું લઈને આવ્યો તમે તો.
પીવાનું પાવર આવી જાવ આખો.
દારૂ જેવું હે.
દારૂ નહીં.
લો, આવું તો નહીં ભાવતું મને તો.
હવે આટલું પી ગયા કે નહીં ભાવતું? લો હું એ પીવું.
તમે પીઓ.
મને ભાવતું તો નહીં.
કઈ લાયા તા આવું?
ઘેર જવાનું. આ તો બે ઓપીમાં બેઠી બંધાવેલો જઈને ઊંધા આપણે ઠોકી જ દઉં.
હા બા, હા બા. લે આવું મારે આવું.
ઓપીમાં બેઠી ગો
લે આટલી ઉંમરે ઓપિંગ મેટિંગ ના શોભે તમને યાર.
કેમ ના તો
ના શોભો. આ શું માર્યું? આ મારી ઉંમર થઈ મરી જાય તમારે શું કરવાનું કહો?
હા,
મળી ગઈ. એમ તો તાકાત છે અમારમાં.
તાકાત ક્યાં છે? એક જીવા તો ઓમ થઈ જતો બોલો.
તમારામાં તાકાત છે?
અમારામાં તો બહુ તાકાત છે. તાકાતની વાત આપણા અવાજ કેવો ભમાયો તો પેલા.
તો બંધાવો ખબર પડે તાકાત તો
બંધાવો તમે તાર.
આ
ખાલી બોલી એટલું જ છે રાહુલ ભાઈ.
આ બધું વચ્ચે આટલી ઉંમરે ના શોભા બધું.
તો કાળુબા
બધાની તાકાત નહીં મારી ઓપનિંગમાં બેટિંગ કરી.
તાકાતની તો વાત જ ના કરતા.
બેટિંગ હો.
ભૂલી ગયા ના કે તમને દો તો અમુ.
હા, તો બધું યાદ આવું પડે. આ બધું એના ઢીલા કાઢે તમે જેવા માર્યા હતા ખબર ને મને?
તાકાત
કોઈ તાકાત નથી નિખિલભાઈ, એવું તાકાત હોય.
તાકાતની તો વાત જ ના કરજો બા, તમે કહી દઉં.
બંધાવો બંધાવો તમે.
આવી જાઓ તા.
આજો આજો.
બે
તમે તો નિખિલભાઈ જેવો માર્યો.
આ એક થી બે અલી ગયેલો આયા.
તો ઈવાને પોણો હલી જ ગયો તારી ઈવાને.
તમે જેવા મારેલા તો થોડો અડી ગયો ને યાર, વાગી તો ના પડે
હું મારે ના બે જણા
તમારા પાસે તાકાત છે ભાઈ.
તમારા પાસે તમે જો અમારો ભાઈ ખાલી ઓપનિંગમાં તમે જોજો ખાલી પડે એટલે તમને
જોઈ લે. જાઓ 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 જાઓ.
હવ તાર હવ
બરોબર. ઓ ઓપિંગો ઓપિંગો બાપા રે.
લો જો જો
જો
કાળો ઓપિંગો કરવા.
શું થાય?
હા,
ઓપનિંગમાં બેટિંગ વધારે છે. રાન પાછા જતા રહ્યા કેવા જતા?
રાગ આવી ગયા રે એકમાં તો.
બેહો બેહો, આટલો તમે બેહો.
બેટિંગો
હા, બેટિંગમાં કેવા છે? દોડતા દોડતા ઓ બાપા રે, કરતા કરતા એવાનો કોમ નહીં તાણ જબ્બર ને જબ્બર.
આઈ જ્યાં નાટક કરતા કરતા જબ્બર અડી ઈવન પર.
એવાને ખબર નહીં કે પડે જરા જરા ઘેર જેવી કરો.
આપણું પેલું મિશન પૂરું કરીએ.
મિશન પૂરું કરી બે જણા ધન ભેળા ભેળ આલી છે, બરોબર?
હવ ઈવન આલે ઓપી ગો.
લેડો ઓપનિંગ. રાહુલ બા, તમે તો ચેવું મારો યાર.
તાન અમાર તો હાથ ભારે છે.
તમે તો યાર બુકો છે તમારો. રાહુલ બા, આપણે ઘેર જઈએ નિખિલબા ઘેર, એટલે આપણે એકબીજાને નહીં મારવાના.
હા હા હા, એવું કરીએ.
નિખિલબાને જઈને હાલ લે બરાબર ભમ ભમ કર
નકર આપણે એકબીજાને દેવા જાવ તો એમાં ખબર પડી જાય.
તો ખબર પડી જાય. હા, એટલે ઈવન જઈને જ હાલ લે પેલા તો ને જઈશું આપણે. એવું કેવું
હો,
આજે ઓપનિંગમાં બેટિંગ વધારે ખબર પડી જો કે હા હા બંધાય કોઈ અંગાત બંધાયો ના બી એટલે એક ઢોએ તો
દાબીને જ દેવો ઈવોને. આ તો નિખિલવાન દાબીને જ દેવો.
ના બી નહીં, એટલે જબ્બર એટલે જબ્બર જ લેવા મને એવો દેવાય ને એવો દેવાય ને.
ઈવોને વાત દેવો ને તો બીજી વખત વિચાર કરી.
બીજો વિચાર કે આ ઓપનિંગ બેટિંગ બંધાય જેવો જ નહીં.
લડો એકન જઈએ.
એકન જઈએ હું કેવું?
એરા એકણ જ હશે રે ઘેર ઈવોના
હા, એકન જ હસીએ રે, બેઠા જ હસીએ.
બેઠા જ હશે રે.
હા, મારે નિખિલભાઈ કહેવા જવું પડશે. ગાય એક ઘા જવું પડશે. નિખિલભાઈ,
લે લે
પેલા બે
લેબુબા બે બે શું થયું?
પેલા બે જણા તમને મારવાની વાત કરી.
એવું કોણ છે તે મને મારવા વાતો કરી?
તમારા બાજુમાં બેહવા વાળા તમારા ઓપનિંગો બેટિંગો વધાર્યા ને,
ઓપનિંગો બેટિંગો તો રાહુલબા અને કાળુભાઈ બધા મારા બાજુ.
હા, તો એ બે તને તમને દાબ્યો મારવાની વાત કરતા હતા.
ચાર
અભી હાલ હું હમણાં ના જ આવ્યો.
એવું છે એમ?
હા,
અબ્બા દો અબ્બા દો હેડો.
તો હું જઉં તાર.
હા, આવી વાતો લાવતા રહેજો બા.
હા,
હા, અબ્બા દો મને હું બતાવું.
લે આ લેબુ બારો દારૂડિયો હોય, એનો વિશ્વાસ કરું કે ના કરું? જવા દે, તારો જુઠ્ઠું બોલતો છે, મને તો ઊંઘવા દે. આ તો ઉજાગરો હોય એક તો.
રાહુલભા, આખું વાઠો વાઠો પ્લે કરી છે. તમે મારા ઉઠી જાય ને નિખિલબા તો લોચા પડી જાય.
ક્યાં ઊંઘ્યા જો?
ચો ઊંઘે જો, ચો ઊંઘ્યા, ચો ઊંઘે જો.
દઉં તાપી દઉં.
લે હાલો હાલો
ઓ તારો બાપા રે, ઓ તારી, ઓ બેટિંગ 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 બેટિંગ, ઓ બેટિંગ
હાલો હાલો.
નોમ લઈને બોલો, કોને બેટિંગો કીધું?
રાહુલમાં બેટિંગ, કાળમાં બેટિંગ.
એમ
હા, એમ નકા બા, આ તો એમને બેટિંગો બેટિંગો કરે, ઊંઘમાં બેટિંગો બેટિંગો કરતા હું.
પાછળથી ઘા કરીને મારે એમ ને?
અમે તો ગમે ત્યારે ઓપિંગો બેટિંગો બંધાયેલો પટી ગયું.
એ તો તમારે વિચારવું પડે ને.
તમારે વિચારવું પડે કે
એ વાત તો સાચી, પણ પાછળથી ઘા કરીને માર્યો તમે.
નિખિલબા બેટિંગો, કળબા બેટિંગો.
બેટિંગ
બેટિંગ
બેટિંગ, ઓ બાપા રે,
શું થયું નિખિલબા?
શું થાય?
શું થાય તમે મને કહેતા હતા તો કારુબા તમે કે ઊંઘી ગયા ઊંઘી ગયા, શું થાય?
વાગ્યું યાર.
જુઓ ચેવો દર્દ થાય.
તમે તમે મને કહેતા હતા ને કે તમારે આટલામાં આવો મોકા થઈ ગયા તો તમે કેવું થાય તમારે?
હા, આ કશી કારણ મારા નતા મને તમે રાહુલ રાહુલ પણ ઘેર જતા ના.
ભાઈ હું મારે એટલે તમારે કાઢવું પડશે ભાઈ. ઓ વાંધો નહીં, હું મારે એટલે તમારે બહુ કાઢવું પડશે ભાઈ, યાદ રાખજો.
અમે તો યાદ જ રાખશો.
અમે તો યાર રાખી લ્યો ક્ષેત્ર એ જ ને
લે પેલા લેબુબા સાચું કહેતા હતા યાર, લેબુબાની વાત મોની હોત ને તો આજે આ ધીબા ના ખાવા પડત. લે આ લેબુબાની વાત મોની હોત ને તો સારું હતું મારે તો.
ઓપિંગો તમે બોલ્યા કર ઉભા થાય એટલે મારો જ પડે ને અમારે.
તમે તો ચેટલી વાર માર માર કરશો યાર.
બોલવું તો પડે ને.
આય ઓ બાપા, ઓ બેઠો બેટિંગો બેટિંગો રાહુલબા કાળુબા,
જો રાહુલ શું કરે, જો દર્દ થાય જો.
બડા ઢીલા થઈ ગયા હોવાના આવી
હા, હવે હવે એને ભૂલીને બોલવાનું.
પોખરા થઈ ગયા ને. હા, હવે બોધાવશીએ નહીં.
હા, વધારે છે કે
તમે તો એકબીજા મારતા જ નહીં, મને માર માર કરો યાર.
તમે તો બોલે.
અમે તો બોલીને ઉભા થઈએ.
એવું હોય એમ?
તાના
કોઈ વાંધો નહીં, એનો હું મારે એટલે તમારા ભૂક્કા નીકળી જ જવાના.
આયા ને આવું કરી કે કારોબાર ને રાહુલ બાંગા કે બેટિંગ ઓપનિંગ છૂટો કરીએ.
હા
મને લાગે એવું તો આ જોવું જોઈએ.
ના છોડાવું તમને મારા આગળ, તમને મારા આગળ તો નહીં છોડાવું ગમે તે થાય.
અરે હજી એક વાર ભૂલી જાય ભૂલી જાય ચોક તો તો વાંધો વાંચ્યું દાબી
હા.
કશો વાંધો નહીં, તમે યાદ રાખજો બેટિંગ તમે યાદ રાખજો.
બેટિંગ નિખિલભા રાહુલભા
તમને એવી મારે ને હું તમે તમારા બહેડા ઢીલા થઈ જાય આમ એવું મારે
નિખિલબા બેટિંગો, કાલબા
એટલે હાલ ઢીલા થઈ ગયા.
બેટિંગ.
બેટિંગો.
કેવું થાય? હા મજા દુખાય, બધું
દુખાય આટલા
ઓ
થાય.
દઉં બીજી
આમ થાય બરે બરે બરા ખા સાહેબ.
ના બસ હવે નહીં.
દેવા દો કે
હવે મારા બાજુ હવે જવું પડશે, મારા પેલા એના બાજુમાં લેબુ બાજુમાં એને જઈને પૂછું શું કરવાનું હવે, હોવાનું કોક કરવું પડશે કે આ જબ્બો મારી મને. ઓ અરે ઓપિગો કાળુબા, રાહુલબા, ઓપિગો ઓપિગો ઓપિગો.
ઓકે, ગો કાકો. પેલા બોલો, પેલા બોલતા નહીં પછી.
તમે ઘેર જો હવે યાર, મારા ઘેર આખો દાડો હવે.
અમારા આગળ બેહવું જ પડે છે.
હવે બેહવું આટલે
આ તો બે વટા હું તો જઉં.
હું નડીએ તમારું નડીએ એમ વખત
તમે નડો પણ આ ધીબા મારો ઘણો વાગ
નહીં. ના ના, ચા પાણીનું પૂછ્યું હોવાનું.
બેઠી કરો.
બેઠું.
દારૂ ચા ચા પાણીનું તો પૂછી જ નહીં હોવાનું કીધું.
દુશ્મનને હું ચા પાણી નહીં પૂછતો કદી.
હા દેશી કોણ?
આ તો અમારા ઘેર આવો તાન હવે તમે ચા ના પાવો કે કોઈ અમે તો ઠંડુ એ પાઈ તું.
તમે તો ઠંડુ પાય તું ખબર ને?
તમે બે હતા, તમારે બે હોય તો હું તો જઉં.
હા, જો તાન અમે તો બેહીએ આટલો.
આવજો. અમે તો આટલા બેહ્યો.
ઓહો,
બરોબર, શું થાય?
એની તો વાત તો સીધી પ્લેનિંગમાં વાત બોલાય.
લેબુબા, ઓ લેબુબા, લે તમે ચો જોઈ હવે આવો કે હું કહું, મેં તમારી વાત મોની હોત તો સારું હતું યાર.
મેં તમને નતું કીધું, પેલા જ કીધું એ હું એને
બે જણા બે જણા આયા, મને તો એવું માર્યું ને યાર, ખેંચી ખેંચી આમ એવું થાય ને હાલ તો મને મને લાગ્યું કે તું દારૂડી હોય, તારો વિશ્વાસ શું કરે યાર.
તો તમે ભૂલી ગયા તા યાર? તું મને યાર જો દારૂડિયો કોઈ બુયાની વાતો આપડી હતી
તે વાત અભડી પણ મને એવું મારે ને યાર, જબ્બો મારે એવું કરવાનું કે હવે
તો હું એક આઈડિયા આલું હવે.
શું આઈડિયા છે? જુઓ, તમારો આઈડિયા તો બરોબર બરોબર, પણ ઈવન હું છોડવાનો તો નહીં, હવે ઈવન મારવાનો જ છું, બરોબર.
ઓકે,
આઈડિયા માટે આભાર તમારો, બરોબર. હું જઉં હવે.
પૈસા પૈસા એ હું એ બધાના આઈડિયા આલવાના પૈસા લઉં એ તમને ખબર હે?
અરે પૈસા પૈસા મેલાય જુઓ,
હા તો ભાઈબંધો ને એટલે ચાલશે હેડો.
પછી આલ્યો કોક દાડો.
હા હા.
હવે ઈવન છોડવાના તો નહીં આપણો.